એ તમાકુ તો આપણી જોરદાર છે. તમાકુ તો જોઈ લેજો. રાયડા બાજુ પેલા ખેતરમાં રાયડો કરે એને બહુ ટાઈમ થયો છે. આજ ઓટો મારી આવો પછી. પાકે પાકે હે ને તો મને બોલાવી લાવ્યો. ભૂબો ભૂબો આવે કે નહીં જોયા પડશે. એનો ફોન નહીં આવતો બે ત્રણ દાડાથી. ઓટો મારી આવું ખેતર.
હાડો હાડો, છગનભાઈ ના અડધા પીલા બાકી ને તે આપણે એ પૂરા કરતા આવીએ.
આપા જાનું ઓય.
આપા છગનભાઈ ને જવાય.
હવે એક તાર એકલો જ કૂદવાનો હે.
આ બેના બુદ્ધિ નહીં. ભાઈ કુદા કુદા કરાય પેલ પર આશે રસ્તો આવે તો આપણે.
લે હેડો, લે હેડો, બહુ મોડું ના કરશો.
લે આઈએ એટલે બહુ ઉતાવળ છે.
આયા ખરા ઓર્ડર માર માર.
એ ઓય તમે બધા તો હેડાય છેડા
સાચી વાત.
લે હેડો.
પડવાનો હે. આ જારી શોપિંગ મારી છે તે પે એ છગન પીલા કરવા જાય પેપર નહીં આવતો રસ્તો.
અમે છગનભાઈ ના પીલા કરવા જઈએ. આપણે શોર્ટકટ પડે તો આપણે ના આયા અમે તો.
શોર્ટકટ પડે તે અહીંયા મને હવે પીલા કરવા જાય છગનના નામ. એટલે છગનભાઈ નામ તમે જાઓ છો?
હા,
હોય.
એટલે આને કેટલી હેવી તમાકુ છે. આવડા ને આવડા તે આવડા ને આવડા પર પીલા હે, ચડી જશે તમને.
પણ અધૂરું હે અમારે.
ના ચડે તા.
એટલે ભાઈ ચડી જાય. એક મસ્ત કોમ બતાવો, રોકડા જ પૈસા તમને.
શું કોમ?
બતાવો.
આ રૈડો કાપવાનો, કાપેલો હો બોલો. અલે અબ્બી ને અબ્બી હાથ દો રોકડા પૈસા.
શું કહેવાનું આપણે કરું?
તમારે શું કરવું એમ તો કહો.
ભાઈ તમાર?
હું તો યાર હું કાપા.
હું તો રેડી હું.
અને તમે?
આપણે રેડી જ તા, રોકડા મળતા રેડવાનું ને.
તો તમે રેડી તો હું એકલો શું કરવાનો પીલા કરવાનો? હેડો તો આપણે છે. એ વાત તો સાચી, પણ છગનભાઈ આગળ આવે ને તો હું માથે નહીં લઉં.
તો કોણ માથે લેશે તા?
તો અમે શું કરવાના?
તમારે જ લેવું પડે.
હું ના લેવું એવું બધું.
એના અધૂરા પીલા હે, એ મને કહેવા આવ્યો તો માણસનું.
હું નહીં લેવું.
એટલે શું થયું? મેં કોટ ખાય શું થયું?
હું લઈશ હું.
શું લઈશ તું?
પીલા કરવાનું માથે.
કેવું માટે મને સમજાવ તું ખબર પડે.
અધૂરું બાકી છે એમના ખેતર.
એટલે અધૂરું બાકી છે. અલે છગન તે કોઈ વાઘ છે મોટો, હું ખોલી લઈ એમ તમે આમ રૈડો કાપેલો ને ખાલી તમે.
પણ ભયા એ પછી સજા અમન કરશે.
હા ભાઈ કશું ના કહ્યું, નહીં બેઠો.
એ તો અમારું ગરું જલ લે.
એટલે હું નહીં બેઠો કહું જ ખરું. એને આવવા દે તું. તમે ખાલી રૈડો કાપેલો ને ભાઈ.
હા યાર હેડો.
હારું હેડો તો આપણે.
લે હેડો તા.
સારું મનહટ મળી ગયો. હા હારે લાગે પાડી દીધો. હવે છગનને કરાવશે જેન જો પીલા કરાવવા થાય. હા લે વેલે વેલે.
એટલે મગનભાઈ, આ મોણો તો મળી જ ગયા.
હા
અલે
આ તો પેલું પૈસાનું પેલો કઈ ગયો?
એટલે ભાઈ રોકડા પૈસા કહું જ ખરું તમને.
પણ કેટલા હાલવાના?
એટલે એ તો ભાઈ આપણે જોઈ લઈશું પાછા. તમે ભાઈ કાપ્યા થાય
1000 મળવા જોઈએ.
ભાઈ, એટલા બધા હોતા હોય 1000 રૂપિયા તો.
તમે
તે તરફ તરફ
તો બધા જણા હે અમે ચાર જણાના 1000 તો હોવા જોઈએ.
ચાર જણા હે,
ભાઈ હું 600 રૂપિયા દે હું.
ના ચાલે એવું.
ના ચાલે.
ના ચાલે.
જો 1000 જ લેવા છે, એક રૂપિયો ઓછો નહીં લે, હું કહી દઉં પેલી તો.
એટલે ભાઈ આજે
અરે હેડો લે હેડો, આપણે નહીં કરવું. આપણે તો બાદશાહનું કામ અધૂરું મેં નહીં કરાઈ આલે હતા કે નહીં કરતા.
કેટલા મેં છે પીલા છગન?
1200.
1200.
એટલે ભાઈ બાયામ કોણ તા હું 1300 આલી જાઉં, 100 રૂપિયા વધારે હવે કશું.
અને ના લે તો?
અરે ભાઈ, મળી જશે.
આ રાઈડો ઘેર ભરી જશે એટલું યાદ રાખજો.
હા, તમે કાપો જ ખરા,
લે હેડો તા
હેડ હેડો હેડો.
તમે બધું મળી જશે.
હેડો. 1300 લેસ પણ હો કે.
એટલે ભાઈ, તમે મળી જશે કહું જ ખરું.
મારું હારું બે ખેતરા વંટીને આવી ગયો, પણ હજુ મોણો દેખાતો નહીં. લાઈન જોયા દેવો આગળ હોમે. એટલે આ નીકળવા એવું નહીં, જો ને મગજને કેવું રાખે છે. લે, આ મોણો માં ખેતરમાં આવવાના હતા ને, એ પછી હેડે મગજને જોડે. હવે જવા દે, એને ખેતરમાં તો નહીં નાહી જ જો ને. મારું અધૂરું મૂકીને આપે ચો હેડે.
હારો ભાઈ, વહેલા.
આ રાઈડી કઈ વાળવાનું ચાલુ કરવાનું છે?
એટલે ભાઈ, જોહી વાળો હોય તો અહીં તમારે મારો રાયડો વડાઈ જવો જોઈએ ખાલી.
અહીં બેસી જઈએ.
એ બેસી જાઓ.
બે દહાડા અહીં.
લે હેડો, તમે પેપા જતા રહો, પેપા જતા રહો પેપા. મગનભાઈ, આ પાણી બોણી લેતા આવો.
હા. હા, તો તમે બેહો, હું લઈને આવું. અને તમે બાટલા લાવતા નહીં એવું હોય?
ભૂલી જ ગયા આજે તો.
હા, ભૂલી ગયા.
એવું? તો બેહો, હું લેતા આવું.
બેહો લે.
હા.
હુકાજી, આપણે ખોટું કામ કર્યું.
હા.
એ છગનાનું છોડીને આપણે અહીં રેડો કાપવા આયા.
હો, અને આપણે અડધી જ વેરાતી હે, 1200 મળે તો આપણે અડધી જ વેરાતી હે.
તો આવું શું કરવાનું?
જો કે છગનો આવ્યો ને તો ચડી બેસે, એટલું યાદ રાખજો.
મારશે તમણ જ.
હું તો તમારો નામ આલી મારશું, તમારું નામ દાલવાનું હું તો.
હું અમને મારવાનું અમને. હું અમને
હું તો તમારા નામ જ આવે. તમે કહ્યું તું કે રેડો કાપીશું એમ.
લે ઓય, તમે મા ખેતરમાં નતા એના પીલા કાઢવા, હવે ચમ ના બેઠા?
એટલે જો છગનભાઈ, આ રાઈડો
હેડો કાપા આયતા.
એ પણ મારું અધૂરું મૂકીને એ આગળ ચમ ના આયા?
કાપાયા.
લે હેડો તા, હેડો હેડો.
હેડો હેડો હેડો.
લે હેડો,
અને આ પેલો બી આવશે તા.
લે હેડો હેડો તમારું.
કશું નહીં, હેડો.
આ બધું અધૂરું મેં હેડો તમે તો. બે હમણાં તો બધે કામ અધૂરા રખાય રખાય કરો હું. અભી પેલો આવશે ને તો આપણે મારી નાખશે.
પેલા આપણે છગનનું પતાવા દો.
એ એ આપણા જોડે તો હેડો, તું આ મનહો લઈને મારા.
અલે આ મા ખેતરમાં આવતો તો મોણો મા ખેતરમાં જ લઈ જાઉં.
આજે માં ખેતર રાયડો નહીં કાપતો દેખાય, ચાલ લઈને જાઉં તું.
પણ તા ખેતરમાં રાયડો કાપતા હોય તો હું શું કરું? મા ખેતરમાં અધૂરું મૂકીને નશ્યા હે ને હોય.
તે અધૂરું મૂકે એમને કેમ મને શું, મેં તો એમને પૈસા લે હે રોકડા.
તમને ભાઈ મારે પૈસા નહીં આપવાના, તમે અધૂરું ચમનું મૂકીને નશ્યા મારું?
આ બધા કે હેડો આપણે 1300 મળતા હતા ને તો કે રેડો કાપા જઈએ.
તા પણ મારા 1200 નતા આપવાના?
મેં તમને નતું પૂછ્યું.
કે મેં હું માથે લેવું કે આવ્યો કે.
આયો કે હું માથે લઈશ કે છગનભાઈ આવશે ને તો.
ચમ લે
એ તો આયા કહેતા હતા કે મારા હેડો કે 1300 આપીશ કે.
જોજો આ મોનો આવરું કે હન.
તો હું તો પૈસા આલા જ છું ને તેરસે.
પણ પૈસા આપો, પણ એ મારું પેલું પીલા કાઢવાનું અધૂરું મૂકીને આપ્યા, ચમનો લઈને આવ્યો?
તે તું હાલને પણ તું 1500 હાલાવશે તારા, હું તો 1300 હાલા હું.
પણ હું તો પૈસા આપો જ છું ને.
ચાલને જા લઈ જા જોતો હોય લે.
લે હેડો, લે હેડો.
જો એક જ જો એટલી વાર હો તું આમ રે.
આયા કે રોકડા પૈસા આલવાના કે એટલે આપણે એપા જઈએ કે.
1500 આ વાઘો જાણે આમ અહીં જાહેડ, આ અધૂરું આ એક પડશે ને વાઘો જા આમ હટ હેડો લે.
એટલે હેડવામાં તું જે આવ્યો તો આવ્યો એ રસ્તે જતો લે. એટલે હવે કહું ના તું આવા રસ્તે જઈને જતો
લે આ એક પડશે આ બી છોડ ને આમ આગો જા. લે તે મન માર્યો, છગન ને માર્યો. હે
તું જતો રહો, કહી દઉં મન હતો તો મળવાનો જ નહીં મન હતો.
આ તું જતો ર જાહેડ. પણ તને કોણે કહ્યું તું? લે એક પડશે ને આમ.
આ તાર સાફો છૂટી જતો તું ઘેર.
ઓય ઓય વડવાન નહીં.
તે મને સાફો ચમ પાડ્યો હે?
એટલે તાર સાફો કે
ઓય ઓય વડશો ને ઓય ઓય
આ એક પડશે ને આમ આગો જા.
હોનાનો હે એટલે તને એક પૈસે ના જવું હોય ત્યાં લે.
વડવાન નહીં, વડવાન નહીં.
પણ તને કહ્યું નતું મેં કે માણસો તમારા બધાને અમારા ખેતરમાં આવવાનું હે?
એટલે તું કહે જતો નહીં હો.
પણ પેલે માથે લીધું તું એટલે.
એમાં કેવું થયું કહું?
એટલે આવ તું આમ આવતો
વાપરો.
હેડ લે આમ તું.
હા એ લે.
હજુ હેડ લે.
હેડો હેડો હેડો.
ઓય જવાનું નહીં કોઈ
લે હેડો.
લે વર્ષો ના યાર તમે
ના ભાઈ ઈચ્છા નહીં મને.
લે ભાઈ તને પૈસા નહીં આપવાના મારે, હેડ ને આમ
વડવા વડવા. તો તમે 1300 આપી
અલે
એનું કા
દેજો.
ઓએ ઓએ,
પકડો હું?
હા તો તમે 1300 આપી દેજો.
અલે ઉભા રહો લ્યા, શાની વડવાટ થઈ લ્યા?
એટલે મોણો માં ખેતરમાં આવતો તો પીલા કાઢવાનો અને 100 રૂપિયા વધારે લઈને મોણો એને ખેતરમાં બોલાવી લીધો.
અલે મગનભાઈ, એવું ચમ કર્યું તમ?
તો મારો રાયડો કાપવાનો હે, પાકી જ ગયો હે, કઈ મનહો નતો મળતો
અલ્યા પાકી જો હે, બે દાડા મોડો વડાય, આપણો રૈડો અહીં નાહી જવાનો તો ઉડીને લ્યા.
તો આન પીલા થોડા કઈ નાહી જવાના હે.
પણ મારું ખેતર અધૂરું હે, પીલા કાઢેલા અધૂરા હતા તા
એ વાતે સાચી. એટલે હમણાં એવું કર્યું, અધૂરા પીલા મેલીને તમારે બીજે નાહી ગયા.
અધૂરા પીલા હતા મારા.
પણ તમે એવા છે એટલે પૈસા નહીં આલતા હોય માણસોને, એટલે એવું જ કરે.
એટલે પૈસા મારે આપવાના જ છે ને, પણ પીલા પૂરા થાય ફરતી આપું ને પૈસા.
અલ્યા અત્યારે તો સિસ્ટમ બદલાઈ ગઈ બધી, પહેલા પૈસા આલવા પડે પછી માણસો ખેતરમાં આવે.
મેં તો રોકડા આલ્યા હે.
પણ મોણોએ એવું કહ્યું તું ને કે પૈસા પછી આપજો, વાંધો નહીં.
જો એવું કહ્યું તું લે તમ?
કઈ રોકડા લે?
તે કપાય એટલે આ દઉં, તમે ઘેર જ્યાં હજુ કહું ને તું ઘેર નીકળો એટલે આ દઉં.
તા જો આવે કપાય ત્યાં ફરતી આપે, ત્યાં હું પીલા પૂરા થાય ત્યાં પછી ના આપું પૈસા.
અલ્યા પણ એક વેરા એમણે પીલા કાઢ્યા તે એમને પૈસા અડધા તમારે ના દેવા જોઈએ.
પણ મોહન મેં કહેલું હતું પેલા કે બધા પીલા નીકળે પછી પૈસા આપીશ હું.
મેં તો આજે જ કહ્યા
એટલે એવું તમને કહ્યું તું એમણે?
હોવે.
તો તમે મૂર્ખા જ છો ને
પણ અમને એવું કહ્યું કે છગનો 1200 હાલતો હોય ને તો હું 1300 હાલ દઉં કે.
એવું.
હા.
હા, એટલે છગન નામ તમે આવતા રહ્યા છો. વાત સાચી.
તો તમે કો કશું.
આ હું શું કહું, હું તમને એટલી વાત કહું કે તમે આ રૈડો કપાવવાનું બંધ રાખો.
હા કેમ
તમે જાણતા નહીં, 3 દાડાની આગાહી છે તારે.
શું એવું હે?
અને આ રૈડો તમે કપાવશો તો વરસાદ પડશે તો બધો કોવાઈ જશે, તો ફેલ જશે.
ના એ વાત સાચી તમારી, એ વાત સાચી તમારી, મને ખબર નથી એટલે.
એના કરતા ઊભો છે એ સારો છે. તમે નતા જાણતા ને, એટલે હું કહું સમાચાર જોવાનું રાખો.
ના ભાઈ
તમે બસ આખો દાડો ખેતમ ને ખેતમ નાશ નાશ કરો, એમાં ખબર ના પડે. બધી વસ્તુનું ધ્યાન રાખવું પડે મગનભાઈ.
ના, એ વાત સાચી હો ચનાજી તમારી. સારું તમે આયા જ.
તારે હું આવ્યો એ સારું થયું ને.
હો.
હા, અને છગનભાઈ તમે પીલા જ કઢાય. ચોમા આમ ગમે તેવો વરસાદ હોય તે નહીં આપણે ડોંગેરનું કામ કરતા આ એવું, પણ આ બહુ નહીં પડવાનું, આમાં આવઠું છે એટલે તમે પીલા કઢાઈ નાખો એમની જોડે, વાંધો નહીં.
હા, હેડો તાર.
આવ છગનભાઈ, જાઓ લઈ જાઓ તો આવો મને હો.
સારું સારું. આ બીજી વાર પાછા એવું ના કરતા, 100 રૂપિયા વધારે આપીને લઈ જાવ નહીં મોન હો.
એટલે તને મન હો એટલે જાણે તું જતો હોય.
મગનભાઈ કોઈ દાડો આવું ના કરીએ.
હા. એ ભાઈ, એ તો ભૂલ થઈ ગઈ હેડો ને.
ભૂલ થઈ ગઈ વાત સાચી, પણ આપણે કોકના ખેતરમાં જતા માણસો ચો અટકાવવાની જરૂર હતી? આપણે એક દાડો મોડો કપાય ના જોવાના વાતાવરણ છે એવું બગડી ગયું છે.
એટલે આ તો ભાઈ અમારે જારી કૂદીને જતા હતા, મેં ભોળ્યા જરી કે આમાં પૂછ કે મગ ચહે તો કે છગનિયાને પીલા કરવા, તમે આપા બોલાવી લીધો.
હા, એવું કર્યું.
હો.
સારું હેડો, આવતા તમે બે દાડા પછી કપાવજો, પણ મારું મોન થો કે
ના, સારું તમે કહ્યું મને હેડમ તા.
આ તો હું આમ ખેતરમાં જતો તો ને આવી ગયો, સારું તમને થયું. નકર આ તમે જો કપાઈ નાખ્યું હોત ને, અને જરીક ચાર છોટા પડ્યા હોત ને તો આ બધું કોવાઈ જાત અને તમારા આખા સિઝનની મહેનત માથે પડે મગન.
હા, બધું કહો છે, મારે કશું નહોતા જ નહીં. ના, એ વાત સાચી હો તમારી.
એ મને લાગ્યું એ
હા, પે ભૂપત જોવાય નહીં આવતો મારે.
ભૂબો જોવા નહીં આવતો ને એને કશી પડી જ નહીં, એટલે પેલા ખેતરમાં નહીં આવતો, આવડું આવડું કોંગ્રેસિવ થયું હે એમય.
કશી કરવા આવતો. હા હા, આ વડી વડીને મનહો કલા હતો, પણ સારું તમે કહું કે આજ ના
પણ એમને એટલું તમે કહી દીધું હે ને કાલ આવજો એવું કહ્યું ને.
હવે કહેવું જ પડશે ને, ફોન જ નહીં ઉપાડતો ને.
હા, તો ફરી મળી લેવાનું મોણહોન, ફરી મળી આવીને કહી દેવાનું કે ભાઈ કાલે આપણે કાપીનો જ છે કે.
હા હા, હા, હું ફરી અમનું પતશે, એ છગનભાઈનું પતશે એટલે હું બોલાતા આવીશ.
અને છગનભાઈ ચો આગળ હે, આપણા પાડોશમાં જ છે ને, એટલે કહી દેવાય.
હવ એમને સારું. હા, મળીએ તો હું જાઉં.
હા હેડો, તમે જાઓ હો.